ધ્રુજી માંકડ હા વાત તો રાત્રે થઈ હતી આજ સવારે સાડા આઠ વાગે પણ થઈ છે અને એમ કીધું કે અમે અત્યારે ગુલમર્ગ થી શ્રીનગર જવા નીકળી જાય છે એટલે હવે કઈ ચિંતા જેવું નથી કારણ કે પહેલગાવ તો ઘણું દૂર છે હા ઈ હવે અત્યારે શ્રીનગર જાય પછી ખબર પડે અને શ્રીનગરમાં તો કઈ એમ ચિંતા જેવું નથી એટલે શ્રીનગર અત્યારે પહોંચી ગયા હશે હા મેં તો કાલ સાંભળ્યું ત્યારથી મને એમ થતું હતું કે હવે આ બધું કેવી રીતના થશે શું કરશે એમ પણ પછી તો વારે વારે ફોન આવી ગયા કે મમ્મી હા ઈચ્છા તો હોય પણ અત્યારે એવું છે કે કોઈ કઈ વાહન વ્યવહાર છે નહીં કે કેવી રીતના આવી શકે એમ તો દૂર છે એટલે ટિકિટ શુક્રવાર ની છે એટલે ત્યાં સુધી તો હવે

સ્વાભાવિક છે કે એક પુત્ર હોય અને દૂર ગયો હોય અને આવા આતંકવાદી હુમલા થાય એટલે સ્વાભાવિક છે કે થોડીક ચિંતા તો રહે પરંતુ એના વારે વારે મેસેજ અને સ્ટેટસમાં ફોટા મોકલે છે એટલે એમ રાહત થઈ છે હા એ તો ખાસ તો છે ને આ કાશ્મીર નો પ્રશ્ન છે ને વર્ષોથી છે એટલે એમ તાત્કાલિક તો એનો ઉકેલ કદાચ ન આવે અને એમાં અધૂરામાં પૂરું આપણે અત્યારે સિઝન છે ગુજરાતીઓને ફરવા માટેની આવી કાળજાળ ગરમીમાંથી રાહત મેળવવા માટે સ્વાભાવિક છે કે માણસ ઠંડા એરિયામાં જાય અને એમાં અધુરામપુર મોરારી બાપુ ની કથા છે ત્યાં એટલે સ્વાભાવિક છે કે જે ધાર્મિક માણસો હોય એ પણ ગયા હોય અહિયાં એટલે બધું આ આવી તક નો લાભ લઈ એક તો ગરમીની સિઝન છે એટલે ઠંડક મેળવવા આપણે ગુજરાતીઓ તો ફરવાના શોખીન હોય અને ધાર્મિક લોકો મોરારી બાપુ ની કથા છે એટલે એમ સાંભળવા ગયા હોય એટલે એ તકનો લાભ લઈ અને આ પોલીસ ના વેસમાં આવીને બે ત્રણ આતંકવાદી એ પોલીસ નો ડ્રેસ પહેરીને આવી રીતે હુમલો કર્યો છે એટલે આ તો ઠીક છે સામે પોલીસ હોય તો એને એમ થાય કે આ તો અમારો સ્ટાફ છે આ તો છેતરીને આવી રીતે હુમલો કર્યો છે એટલે ઈ જરાક ઘટના વધારે વખડવા લાયક કહેવાય આતંકવાદી તરીકે આવો તમે તમારું અસલ સ્વરૂપ રજૂ કરીને હુમલો કરો તો અમને ખ્યાલ આવે આ તો પોલીસ તરીકે તમે રજૂ કરીને છેતરી અને તમે ઓલો ખોટો માહોલ ઉભો કરો તો એ તો સ્વાભાવિક છે કે હા ગુજરાતી ગુજરાતી તો પરત ફરી જ જવા જોઈએ અને બને ત્યાં સુધી હવે તો સ્વાભાવિક છે કે જો આવા હુમલા થઈ જાય ને પછી તો વાતાવરણ ભયનું હોય સ્વાભાવિક છે અને સલામતી ને પણ જડબે સલાક બંદોબસ્ત હોય જ અમે બે હજાર તેર માં અમે કાશ્મીર ફરવા ગયા હતા ત્યારે તો આતંકવાદ ની કદાચ શરૂઆત હશે તો ત્યાં પણ અમે જોયું હતું કે દરેક ચોકે પાંચ પાંચ દસ દસ ફૂટના અંતરે ગનમેન મિલિટરીના માણસો સતત પહેરો ભરેલા હતા બે હજાર તેર ની વાત છે તો અત્યારે તો આતંકવાદનું કેટલું બધું વરવું સ્વરૂપ થઈ ગયું છે તો સ્વાભાવિક છે કે અત્યારે તો સલામતી વ્યવસ્થા વધારે સારી હોય જ છતાં લાભ ઉઠાવી ગયા છે